વાત કરીએ ગીર સોમનાથ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. સૌથી વધુ વેરાવળમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો, સુત્રાપાડામાં ત્રણ ઇંચ વરસાદ, તલાલામાં બે ઇંચ વરસાદ વરસ્યો છે, તો ગીરગઢડા અને કોડીનારમાં પણ વરસાદ છે. ગીર સોમનાથમાં છેલ્લા ચોવીસ કલાકના વરસાદના આંકડા સામે આવ્યા. ગીર સોમનાથ જિલ્લામાં અડધા ઇંચથી ચાર ઇંચ સુધીનો વરસાદ છે. મધ્યરાત્રિને વહેલી પરોઢે પણ અવિરત મેઘ સવારી આવી પહોંચી છે. સૌથી વધુ વેરાવળમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો છે, તો સુત્રાપાડામાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. તલાલામાં બે ઇંચ વરસાદ છે, તો ગાજવીજ સાથે વરસેલા મેઘરાજાએ વેરાવળ, સુત્રાપાડા અને તલાલાને ગમરોળ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં વેરાવળમાં એકસો પાંચ એમએમ, સુત્રાપાડામાં સડસઠ એમએમ, તો ગીરગઢડામાં ચાર એમએમ, તલાલામાં સુડતાલીસ એમએમ, કોડીનારમાં પંદર એમએમ વરસાદ વરસાયો છે. ઉનામાં પણ વીસ એમએમ જેટલો વરસાદ નોંધાયો.